Hello friends, આપની ચેનલ Kuls knowledge માં આપ સભીનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાની છે કે જે ગુજરાત ગૌણ સેવા પસંદગીમાં જે જગ્યા ઉપર સંમતિપત્રક ભરવાનું છે એ સંમતિપત્રક કઈ જગ્યા ઉપર ભરવાનું છે અને કઈ રીતે ભરવાનું છે, તો આજે આપણે એની માહિતી મેળવવાની છે. તો પૂરો વિડીયો તમે જોજો, જેથી તમને બધી જ માહિતી મળી રહે, જેથી તમે સંમતિપત્રક પણ સરળતાથી ભરી શકો. ઓકે, તો એમાં ચાલુ કરીએ કે આપણે જે પહેલું છે એ તમારે ઓજાસ વેબસાઇટ ખોલી લેવાની છે, જેમાં અહીંયા આપણે ક્લિક કરીશું તો તમે અહીંયા ઓજાસની વેબસાઇટ ઉપર પહોંચી જશો. તો આ ઓજાસની વેબસાઇટ ઉપર જઈને અહીંયાથી તમને આ જે થ્રી ડોટ્સ આપેલા છે એના ઉપર તમે ક્લિક કરશો, થ્રી ડોટ ઉપર, તો અહીંયા તમે જશો. અહીંયાથી પછી તમે સ્ક્રોલ કરશો તો અહીંયા છેક તમારે નીચે જતું રહેવાનું છે. નીચે છેલ્લે જે આમાં અહીંયા બતાવે છે અધર એપ્લિકેશન્સ, એમાં કોન્સેન્ટ ફોર એક્ઝામ, તમારે આ ઓપ્શનમાં જવાનું છે, કોન્સેન્ટ ફોર એક્ઝામમાં. તો અહીંયા કોન્સેન્ટ ફોર એક્ઝામ કરીશું તો આ રીતે તમને બતાવશે. એમાં અહીંયા તમારે સિલેક્ટ કરી દેવાનું છે. ઓકે, અહીંયા સિલેક્ટ કરશો તો અહીંયા તમને બતાવશે કે કઈ કઈ જગ્યા ઉપર ફોર્મ ભરવાનું છે. તો આમાં જુઓ, ચાર જગ્યાઓ છે, 213, 215, 216 અને 217. આમાંથી જો તમે આ જે જગ્યાઓ છે આમાં તમે ફોર્મ ભર્યું હોય તો તમારે આ samati patra ફોર્મ ભરવાનું છે. ઓકે, આમાં આ એની ડિટેલ્સ આપેલી છે. તો આમાં જેમાં તમે ફોર્મ ભર્યું હોય એ અહીંયા સિલેક્ટ કરી દેવાનું છે. અહીંયા સિલેક્ટ કર્યા પછી કોઈ બી તમે સિલેક્ટ કરશો એના પછી અહીંયા એ અરજી જે ભરી હશે એમાં તમારો કન્ફર્મેશન નંબર આપેલો હશે, તો એ કન્ફર્મેશન નંબર જોઈને એ અહીંયા નાખી દેવાનો છે આ ચારમાંથી. એના પછી અહીંયા તમારે તમારી બર્થ ડેટ નાખવાની છે. આ બર્થ ડેટ નાખ્યા પછી તમારે અહીંયા ઓકે ક્લિક કરવાનું છે. એટલે અહીંયા તમારું samati patra ફોર્મ ભરાઈ જશે. આ samati patra ફોર્મ ભર્યા પછી એની એક રિસિપ્ટ જનરેટ થશે. એ રિસિપ્ટ તમારે એ નીકાળી દેવાની છે અને એ પણ તમારે તમારી પાસે રાખવાની છે, જેથી તમે એક્ઝામ આપવા જશો એ વખતે આ રિસિપ્ટ તમારી પાસે હશે તો જ તમને એક્ઝામમાં બેસવા દેવામાં આવશે. કેમ કે આ જો તમે આ ફોર્મ ભરશો તો જ એમને લાગશે કે તમે પરીક્ષા આપવા આવવાના છો. એટલા માટે આપણી પાસે અત્યારથી જ આ સંમતિપત્રક ફોર્મ ભરાવે છે, એટલે કન્ફર્મ કરવા માટે કે તમે એક્ઝામ આપવા આવવાના છો. જો તમારે એક્ઝામ આપવા જવાનું હોય તો અવશ્ય આ ફોર્મ ભરી દેજો, અને જે વિદ્યાર્થી મિત્રોએ એક્ઝામ આપવા નથી જવાનું તો એ આ ફોર્મ ના ભરે, કેમ કે એનો કોઈ મતલબ નથી. ને જવાનું હોય તો જ આ ફોર્મ ભરવાનું હોય છે. કેમ કે તેમને જો આ તમે સંમતિપત્રક ફોર્મ ભર્યું હોય તો એમને ત્યાં ખબર પડે છે કે આટલા વિદ્યાર્થીઓ આવવાના છે, તો તેને તે સગવડ કરી શકે છે. અને જો એમને આઈડિયા જ ના હોય તો સગવડ કરવામાં પણ તેમને અગવડતા પડે છે. એથી આ તમને ફોર્મ ભરવામાં આવે છે. ઓકે ફ્રેન્ડ્સ, ક્લિયર થઈ ગયું ને કે આ જે ચાર જગ્યાઓ છે એમને જ આ સંમતિપત્રક ફોર્મ ભરવાનું છે. ઓકે ફ્રેન્ડ્સ, તો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવી ઇન્ફોર્મેટિવ માહિતી તમને મળી રહે. અને કોઈ પણ પ્રકારનો ક્વેશ્ચન હોય તો કમેન્ટ કરીને જણાવજો. Okay, thank you.